gajanan ganpati મહારાજની જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavnomahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રી ગણેશ ચાલીસા સાંભળીશું. જય ગણપતિ સદરુણ સદન, કવિવર બદન કૃપાલ, વિઘ્નહરણ મંગલ કરણ, જય જય ગિરિજાલાલ. અતઃ શ્રી ગણેશ ચાલીસા. જય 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 ગણપતિ રાજુ, મંગલ ભરણ કરણ શુભ કાજુ, જય ગજ બદન સદન સુખદાતા, વિશ્વ વિનાયક બુદ્ધિ વિધાતા, વક્રતુંડ શુચિસુંડ સુહાવન, તિલક ત્રિપુંડ ભાલ મન ભાવન, રાજિત મણિ મુક્તન ઉર્માલા, સ્વર્ણ મુકુટ શિર નયન વિશાલા, પુસ્તક પાણિ કુઠાર ત્રિશૂલમ, મોદક ભોગ સુગંધિત ફૂલમ, સુંદર પીતાંબર તન સાજિત, ચરણ પાદુકા મુનિ મન રાજિત, ધની શિવ સુવન ષડાનન ભ્રાતા, ગૌરી લલન વિશ્વવિધાતા, રીતિ સિદ્ધિ તવ ચવર સુધારે, મૂષક વાહન સોહત દ્વારે, કહા જન્મ શુભ કથા તુમ્હારી, અતિ શુચિ પાવન મંગલકારી. એક સમય ગિરિરાજ કુમારી, પુત્ર હેતુ તપ કીન્હા ભારી, ભયો યજ્ઞ જબ પૂર્ણ અનુપા, તબ પહોંચ્યો તુમ ધરી દ્વિજ રૂપા. અતિથિ જાની કઈ ગૌરી સુખારી, બહુવિધિ સેવા કરી તુમ્હારી. અતિ પ્રસન્ન હેય તુમ વર દીન્હા, માતુ પુત્ર હિત જો તપ કીન્હા. મિલહી પુત્ર તુહી બુદ્ધિ વિશાલા, બિના ગર્ભ ધારણ યહી ઠાલા. ગણનાયક ગુણ જ્ઞાન નિધાના, પૂજિત પ્રથમ રૂપ ભગવાના. અસ કહી અંતર ધ્યાન રૂપ હે, પલના પર બાલક સ્વરૂપ હે. બની શિશુ રુદન જબહિ તુમ ઠાના, લખી મુખ સુખ નહીં ગૌરી સમાના. સકલ મગન સુખ મંગલ ગાવહિ, નભતે સુરન સુમન વરસાવહિ.
શંભુ ઉમા બહુધન લુટાવહી, સુર મુનિ જન સુત દેખન આવહી. લખી અતિ આનંદ મંગલ સાજા, દેખન ભી આયે સની રાજા. નિજ અવગુણ ગુની શનિ મન માહી, બાલક દેખન ચાહત નાહી. ગિરજા કછુ મન ભેદ બઢાયો, utsav મોર ન સની તુહિ બાયો. કહન લગે સની મન સકુચાઈ, કા કરી હો શિશુ મોહિ દિખાઈ. નહીં વિશ્વાસ ઉમા કર ભયઉ, સની સો બાલક દેખન કહ્યઉ. પડત હિ સની દગ કોણ પ્રકાશા, બાલક સિર ઈડી ગયો આકાશા. ગિરજા ગિરિ વિકલ હે ધરણી, સો દુઃખ દશા ગયો નહીં વરણી. હાહાકાર મચ્યો કૈલાસા, સની કીન્હર્યો લખી સુત કો નાસા. તુરત ગરુડ ચઢી વિષ્ણુ સિધાયે, કાટી ચઢ સો ગજ સિર લાયે. બાલક કે ધડ ઉપર ધાર્યો, પ્રાણ મંત્ર પઢ શંકર ડાર્યો. નામ ગણેશ શંભુ તબ કીન્હે, પ્રથમ પૂજ્ય બુદ્ધિ નિધિ વર દીન્હે. બુદ્ધિ પરીક્ષા જબ શિવ કીન્હા, પૃથ્વી કી પ્રદક્ષિણા લીન્હા. ચલે ષડાનન ભરમી ભુલાઈ, રચી બેઠ તુમ બુદ્ધિ ઉપાય. ચરણ માતુ પિતુ કે ઘર લીન્હે, તિનકે સાત પ્રદક્ષિણ કીન્હે. ધની ગણેશ કહી શિવ હિય હરખે, નભતે સુરન સુમન બહુ બરસે. તુમ્હારી મહિમા બુદ્ધિ બડાઈ, શેષ સહસ્ત્ર મુખ સકે ન ગાય. મેં મતિહીન મલિન દુખારી, કરહુ કોન વિધિ વિનય તુમ્હારી. ભજત રામ સુંદર પ્રભુદાસા, લખ પ્રયાગ કકરા દુર્વાસા. અબ પ્રભુ દયા દીન પર કીજે, અપની શક્તિ ભક્તિ કુછ દીજે, અપની શક્તિ ભક્તિ કુછ દીજે. શ્રી ગણેશ યહ ચાલીસા પાઠ કરે ધર ધ્યાન, નિત નવ મંગલ ગૃહ બસે, લહે જગત સન્માન. સંબંધ અપન સહસ્ત્ર દશ, ઋષિ પંચમી દિનેશના. પૂરણ ચાલીસા ભયો મંગલ મૂર્તિ ગણેશ, મંગલ મૂર્તિ ગણેશ. gajanan ganpati મહારાજની જય. તો મિત્રો, આશા કરું છું કે વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલી વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.